ખેતીવાડી, આણંદ. તેઓને મંચ પર ઉપસ્થિત થવા આમંત્રિત કરીશ. બેનશ્રી દ્વારા ગુણોત્સવમાં વાંચન, લેખન, ગણન માટે ટીએલએમ દ્વારા શિક્ષણ, શાળા સમય બાદ શૈક્ષણિક વર્ગોનું આયોજન, વાલી સંપર્ક, વાલી મીટિંગ દ્વારા વિદ્યાર્થીઓનું સતત મોનિટરિંગ, એકમ કસોટી અને તેના ઉપચારાત્મક કાર્યનું આયોજન, શાળાની ભૌતિક સુવિધામાં વધારો થાય તે માટે દાતાઓનો સંપર્ક, શાળામાં ઇનોવેશન દ્વારા શિક્ષણ કાર્ય, ક્રિયાત્મક સંશોધન દ્વારા એકમોનું સરળીકરણ, શૈક્ષણિક વિડીયો દ્વારા શિક્ષણ, વિશેષ દિનની ઉજવણીમાં સહયોગ, યુટ્યુબ પર દિન મહિમા અને અન્ય વિડીયોનું નિર્માણ, તમામ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર તેમની ભાગીદારી દર્શાવે છે. હોમ લર્નિંગ વિડીયોનું નિર્માણ કરેલ છે. દિન વિશે સાહિત્ય નિર્માણમાં ભાગીદારી છે તેમજ શિક્ષક સાથીમાં ખૂબ જ સહયોગ આપેલો છે. તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ.